ચાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અત્યારે વાગ્યા છે સવારના 7. તો જો આપણે કાંઈક ફળિયામાં કબૂતરને એ કાંઈક આટલા આવ્યા છે, અહીંયા કણે છઈ નાખીને ત્યાં. તો જો અહીંયા અત્યારે કબૂતર સૈણ ખાય છે દાણા, અને આપણે જો અહીંયા દૂધ પીળું છે, એ દૂધ દેવા જવાનું છે. તો જો અત્યારે માખી બહુ છે ચોમાસાના સમયમાં. અને અમારે થારુબેન જો અહીંયા રમે છે, અત્યારમાં ઉઠી ગયા છે, આયુષની બેન છે. અને આપણે હજી આયુષ અને પ્રિતેશ હજી સૂતા છે, એ ઉઠ્યા નથી. એ જોઈ જ્યારે ઉઠી છે ત્યાં સુધીમાં આપણે દૂધ દઈ આવી. અને આગળ આપણે આજનું રૂટિન તમને કાંઈક દેખાડવાની કોશિશ કરીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરજો. હાલો હવે આગળ આગળ કન્ટિન્યુ વિડીયોમાં કરો. શું કરે? દૂધ દેવા જવાનું હોય તો દૂધ દઈ આવી.
શું કરે દખલી? હાલ હાલ ગાવ.
આપણે આ બે બહેણી લઈ લીધી, એક મારી છે, આપણું કેન છે, અને બહેણી છે મારા મોટા બાપુની. તો આપણે બે ટીંગાડી દઈએ આમાં અને હવે દૂધ દઈ આવીએ. તો જો આપણે બહેણી ટીંગાડી દીધી બે સાઈડ એક ઉપર, અને હવે કરી ચાલુ સ્ટાર્ટ. અને આપણે હવે દૂધ દઈ આવી. આપણે ગાય છે એટલે ગાયનું દૂધ થોડુંક આછું હોય, એટલે ફેટ આપણે 4 ને 5 ને એવા ફેટ આવે છે. બાકી આ ભેંસ આપણી પાસે છે નહીં, આપણે ગાય જ છે. તો હાલો હવે દૂધ દઈ આવી. આપણે દૂધ ભરાવા આવ્યા ને ત્યાં આપણે હિસાબ લેવાનો છે, એટલે અત્યારે બેઠા છીએ આપણે. જોઈએ આપણે હિસાબ કેટલો આવે છે કંઈ આગળ આગળ તમને દેખાડીએ. આપણે રવિભાઈ હિસાબ પણ દેવાનો છે.
એટલે શું થાય?
આપણે પૈસા આપણે આવવાના છે હિસાબ જો આવી ગયો કે 1100 રૂપિયા આપણો હિસાબ આવ્યો. આપણો હિસાબ 1100 રૂપિયા આવ્યા છે. દૂધનો 8 દીનો હિસાબ હોય.
આ કેદી જવાના ખબર હોય કેવું નહીં.
ચાલો.
મને આ પણ નથી કીધું.
હવે પાછું આગળ આપણે દૂધ દેવા ગયા હતા, અહીંયા આજે હિસાબનો પણ વારો હતો, તો આપણે કાકા એટલે થોડોક થોડોક હિસાબ આવ્યો છે, 10 દીનો હોય. અને હાલો, હવે જો આયુષને એ ઉઠી ગયા છે તો સિરાઈ લેવી અને ત્યાર પછી આગળ કામ રૂટિન કરશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. વાતાવરણ આજે અત્યારે એકલા છે અને હજી પ્રિતેશ તો ઉઠ્યો જ લાગે છે. ઉઠ્યો છો હજી? તો જો આયુષભાઈ ઉઠીને મોઢું લૂસે છે. લાઇટ છે નહીં અત્યારમાં. આજે આખું જ છોરે છે. મોઢું જોયું? ચાલો દોસ્તો, આપણે સિરાવીને હવે પાછા પડામાં આટો મારવા વી આવ્યા છીએ અને આપણે ફુલાવરનો રોપ તમને દેખાડી દઉં. ફુલાવરનો રોપ એકદમ હાઈ ક્લાસ સોપાઈ એવો થઈ ગયો છે. એ પણ આપણે હવે 1-2 દિવસમાં સોંપી વારવાનું છે. અને અત્યારે તમને રોપ દેખાડી દઉં, ફુલાવરનો રોપ. બાકી વાતાવરણ અત્યારે એ નેચરલ હાઈ ક્લાસ જોરદાર છે. તો જો આપણે ફુલાવરનો રોપ કાંક આટલો છે, આવો છે. જો આ ફુલાવરનો રોપ છે, આ એક કેરો અને જો અહીંયા કણે આ બીજો કેરો. તો જો આ બીજો કેરો. તો ફુલાવરનો રોપ એ હાઈ ક્લાસ સોપાઈ એવો થઈ ગયો છે. અને હવે આપણે હે ને આજે કામ કરવાનું છે, મગફળીમાં હાથી હાંકવાનું છે. તો એ હવે આપણે બળદને નીણ નાખી હતી, એ નીણ ખાઈ લીધી છે હવે. એટલે આપણે સિરાવી લીધું અને બળદને હતા સિરાવાનું આપ્યું હતું, તો સિરાવી લીધું છે. હવે આપણે હે ને કરી દેવી છે, હાથી હાંકવાનું ચાલુ કરવું છે. એટલે હવે હે ને બળદને લઈને આપણે હાથી આ એક હારે ત્રણ ઓલા બલુર હાલે ને એવું હાથી હાંકવાનું છે, કારણ કે આપણે 20ની જાળીએ મગફળી વાવી છે ને. તો જો આપણે જો અહીંયા હાથી રહ્યું ને, આપણે ત્રણ દાંતાવાળું જોડવાનું છે. તો હાલો હવે હે ને હું બળદ લઈ આવું અને આપણે હાથી હાંકવાનું ચાલુ કરવાનું છે. એમાં તમને થોડુંક થોડુંક દેખાડીશ, કારણ કે હાથી હાંકવાનું હોય અને ઉતારવાનું હતું હોય, એટલે આપણે એ રીતના છે. તમને કોશિશ કરીશ કાંઈક દેખાડવાની કઈ રીતના હાથી હું હાંકું ને એ. તો હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો વિડીયોમાં. તો જો આપણે બળદને જોડી વર્યા છે અને હાથી હાંકવાનું કરી દેવી છે ચાલુ હવે. હાલો.
હવે હે ને અહીંથી ઓલી મગફળીમાં લઈ જવાના છે, એટલે કરી દઈએ હાથી હાંકવાનું ચાલુ. અત્યારે તો જો આપણે આમાં ફૂલ ગયા છે ને, એટલે આમાં તો કાંઈ હાથી હાંક્યું જ નથી બધું. આમાં હવે આમાં હે ને કરી દેવી ચાલુ. હે હમ હે હમ હમ. જો આપણે આવી ગયા છીએ આ મગફળીમાં. આયુષ પણ હાથીમાં બેહવા તૈયાર થઈ ગયો છે. મેં હજી તો ઢાંઢા ઊભા રાખ્યા હતા તો બેસી હતા ને ગયો. તો જો આ માંડવી છે, આપણે આગળ આગળ લીંદવાનું ચાલુ છે અને પાછળ કીધું હે ને ક્યાંક ઉગાવો છે ને તો એ હાથી હાંકી નાખ્યું. તો હાલો જો કરવી ચાલુ. હે હે ચાલો દોસ્તો, જો આગળ આપણે એ માંડવીમાં હાથી હાંકવાનું હતું, એ એક માંડવીમાં જ હાંક્યું, કારણ કે નીચેની માંડવીમાં ખડ નહોતું એટલે નથી હાંક્યું. તો હવે અત્યારે વાગી ગયા છે બપોરના 11:30 અને હવે આને આપણે જોઈએ બપોર પછી જો ઓલી તુરમાં વાલમાં હાથી હાંકવા જાઉં તો એનું દેખાડશે વિડીયો, નકર આગળનું સાંજે બપોર પછીનું જે રૂટિન છે એ કદાચ તમને દેખાડવાની કોશિશ કરીશ. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો અને આમાં તમને જે પણ પાર્ટ સારો લાગે એ કોમેન્ટ કરજો. આપણે આવ્યા છીએ ઘીરે પાણી પીવા, કારણ કે હાથે હેક્યું ને એટલે પાણી એક એક પીધું નહોતું, એટલે કીધું પાણી પી આવી ઘરે. ચાલો દોસ્તો, આગળ તો આપણે હે ને થોડીક લાઇટ નથી ને, એટલે જો લાઇટનું કામ કરવાનું બપોર પછી થઈ ગયું, એટલે એમાં ખોટી થઈ જાય. જો આ બધી પતરું પીડ્યું હતું, વાયર કાઢવો પડ્યો, ત્યારે હવે લાઇટ આવી છે. એટલે બપોર પછી જ બીજું કંઈ કામ થયું નથી. પણ હવે આજની સાથે અહીંયા વિડીયોને આપણે એન્ડ આપીએ. તો વિડીયો પૂરેપૂરો જોવા માટે thank you, તમારો આભાર. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હજી. હાલો તો હવે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને રામ રામ અને.